જંબુસર નવયુગ વિદ્યાલયના આચાર્ય અને ગાયત્રીનગર સોસાયટીમાં રહેતા હિતેન્દ્રસિંહ ઠાકોરને અસામાજિક તત્વો દ્વારા હેરાનગતિ. જંબુસર નવયુગ વિદ્યાલયના આચાર્ય અને ગાયત્રીનગર સોસાયટીમાં રહેતા હિતેન્દ્રસિંહ ઠાકોર સમાજ સેવા અને ધાર્મિક કાર્ય કરતા રહે છે. બાળકો માટે મફત ટ્યુશન ક્લાસ પણ ચલાવે છે. દરેક ધાર્મિક તહેવારની શ્રી કૃષ્ણ મંદિરે ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે. દર મહિનાના પહેલા રવિવારે નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પ યોજે છે. અત્યાર સુધીમાં ત્રણસો અઢાર કેમ્પ આયોજનમાં તેર હજારથી વધુ દર્દીઓને મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું છે. ચાર વખત રક્તદાન કેમ્પ પણ યોજ્યા છે. ગાયત્રી સોસાયટીમાં શ્રી કૃષ્ણ મંદિર પરિવારની મિટિંગનું સોળ મુદ્દાના એજન્ડા અગાઉથી નક્કી કર્યા મુજબ વિકાસના કામ માટે રાખી હતી, જેથી અસામાજિક તત્વો દ્વારા હિતેન્દ્રસિંહનું માન વધી જશે તેવી રીસ રાખીને મિટિંગમાં ઉગ્ર બોલાચાલી કરી ગાળો અને ધમકી અપાઈ, મિટિંગ બંધ કરવાની ફરજ પાડી. આ બાબતે હિતેન્દ્રસિંહ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા ત્યારે ઘરે પરત ફરતા પાંચ ઈસમો દ્વારા તેમના ઘર પાસેની પાલિકાની ગટર લાઇન જેસીબી દ્વારા તોડી પાઇપલાઇનનો છૂટો પાડી દીધી, જેથી ગટરના પાણી ઘરની આજુબાજુ ભરાઈ જવા પામ્યા. આ બાબતે પાલિકાને સંબંધિત અધિકારીઓને જાણ કરી અસામાજિક કૃત્ય કરનાર ઈસમોને કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ કરી છે.
પચીસમી તારીખે અમે સોસાયટી પરિવારની એક સોળ મુદ્દાના એજન્ડાની મિટિંગ અહીંયા શ્રી કૃષ્ણ મંદિરે રાખી હતી, ત્યારે કેટલાક અસામાજિક તત્વોએ, અમે સારા કામો કરીએ છીએ એ એમને ગમતા નથી, એ લોકોએ આવીને મિટિંગમાં હલ્લાબોલ કરી અને અમને અપશબ્દો બોલી ધમકીઓ આપી અને મિટિંગને વેરવિખેર કરી નાખેલી હતી. અને ત્યાર પછી એ લોકોએ જેસીબી બોલાવીને મનસ્વી રીતે નગરપાલિકાએ અમને જે ગટર લાઇનની સુવિધા આપી છે એ આખી લાઇન એમને જેસીબીથી તોડી નાખી છે. એ લોકો અત્યારે એવું કહે છે ખાલી અમારાથી ભૂલમાં પાવડો વાગી ગયો છે, પરંતુ એ વાત સત્યથી પર છે. અને આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં, નગરપાલિકાની અંદર, મામલતદાર કચેરીએ, પ્રાંતમાં, કલેક્ટરમાં અને આરસીએમ સુરતમાં ન્યાયની દાદ માટે અરજી કરેલી છે.